જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી Alpha Meet ચેનલમાં. તો આજે આપણે જોવાના છે ગાંધીજી વિશે Most IMP ત્રીસ પ્રશ્નો. તો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, વિધાન ચકાસો. એમાં પહેલું વિધાન છે, વિધાન એક, ગાંધીજીને ઇંગ્લેન્ડમાં રંગભેદના કારણે ટ્રેનમાંથી ઉતારી દેવામાં આવ્યા હતા. અને બીજું વિધાન છે, ગાંધીજીને પ્રિટોરિયા જતી ટ્રેનમાંથી સેન્ટ પીટ્સ મારિટ્ઝબર્ગ સ્ટેશન પર ઉતારી દેવામાં આવ્યા હતા. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ડી, માત્ર વિધાન બે સત્ય છે. પહેલું વિધાન છે કે ભાઈ ગાંધીજીને ઇંગ્લેન્ડમાં રંગભેદના કારણે ટ્રેનમાંથી ઉતારી દેવામાં આવ્યા હતા, એમાં આવશે આફ્રિકામાં રંગભેદના કારણે ટ્રેનમાંથી ઉતારી દેવામાં આવ્યા હતા. પ્રશ્ન નંબર બે, વિધાનો ચકાસો. એમાં પહેલું વિધાન છે, ગાંધીજીએ મેડલિન સ્લેડને મીરાબાઈનું બિરુદ આપ્યું. બીજું વિધાન છે, ગાંધીજીએ તેના જીવનનો સમય કુલ બ્યાસી મહિના જેલવાસ ભોગવ્યો, એટલે કે એના જીવનના જેટલા સમય હતો એમાંથી બ્યાસી મહિના છે એણે જેલવાસ ભોગવ્યો હતો. ત્રીજું વિધાન છે, ડરબન કોર્ટમાં ગાંધીજીને પાઘડી ઉતારી કોર્ટમાં જવાનું કહ્યું હતું. અને ચોથું વિધાન છે, ગાંધીજીએ મુંડન કરાવી વસ્ત્રોનો ત્યાગ કર્યો હતો. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ડી, તમામ વિધાનો સાચા છે. પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય વિધાનો ચકાસો. તો વિદ્યાર્થી મિત્રો અહીં ચાર વિધાનો આપ્યા છે, જેમાંથી કોઈ એક યોગ્ય છે તો આપણે સીધા યોગ્ય વિધાન બોલશું, એટલે બીજા આપણે કન્ફ્યુઝન થાય નહીં. તો અહીં સાચો જવાબ આવશે ડી, ઓગણીસો બારમાં ગાંધીજીએ તાજા અને સૂકા ફળો લેવાનો ત્યાગ કર્યું હતું, એ વિધાન યોગ્ય છે. પ્રશ્ન નંબર ચાર, અયોગ્ય વિધાન જણાવો. તો અહીં વિદ્યાર્થી મિત્રો ચાર વિધાનો આપેલા છે, એમાંથી કોઈ એક વિધાન અયોગ્ય છે. તેમાં પહેલું છે, સુભાષચંદ્ર બોઝ સવિનય કાનૂન ભંગ ચળવળને સ્થગિત રખાઈ તેને રાષ્ટ્રીય આફત કહ્યું હતું. બીજું વિધાન છે, વિધાન પરિષદના બહિષ્કારના ગાંધીજીના પ્રસ્તાવને ચિત્તરંજન દાસે ચેતવણી આપી હતી. અને ત્રીજું વિધાન છે, ગાંધીજીને રામ નામનો મંત્ર આપનાર રળિયાતબેન હતા. અને ચોથું વિધાન છે, ગાંધીજીના દાદા ઉત્તમચંદ ઉર્ફે પોતા ગાંધી હતા. તો અહીં વિદ્યાર્થી મિત્રો અયોગ્ય વિધાન છે સી, ગાંધીજીને રામ નામનો મંત્ર આપનાર રળિયાતબેન નહીં, પરંતુ એમાં સાચો જવાબ આવશે રંભાબેન આવશે, કે જે એના કુટુંબના જૂના નોકરાણી હતા, એટલે અહીં સાચું આવશે રંભાબેન. બાકીના ત્રણે ત્રણ વિધાનો સાચા છે. પ્રશ્ન નંબર પાંચ, અયોગ્ય વિધાન જણાવો. તો અહીં ચારે ચારમાંથી ત્રણ વિધાનો સાચા છે, એક વિધાન અયોગ્ય છે. તો આપણે પહેલાં અયોગ્ય વિધાન જોઈ લઈએ. તો અહીં આવશે સી, ભારતીય રાજનીતિના ભીષ્મ પિતામહ કહેવાતા ગાંધીવાદી નેતા. તેમાં ગોપાલકૃષ્ણ ગોખલે નહીં આવે, પરંતુ અહીં આવશે અટલ બિહારી વાજપેયી આવશે, કે જે ભારતીય રાજનીતિના ભીષ્મ પિતામહ કહેવાય છે. જ્યારે બાકીના ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે કે ભાઈ કરમચંદ ગાંધી રાજના રાજસ્થાન કોર્ટના સભ્ય હતા. બીજું વિધાન છે ગાંધીજીને સાચા નાના વ્યક્તિ કહેનાર લોર્ડ હેલિફેક્સ હતા. અને છેલ્લું વિધાન છે ગાંધીજીના મતે ભારતીય રાષ્ટ્રીય આંદોલનના વાસ્તવિક સ્થાપક દાદાભાઈ નવરોજી છે. પ્રશ્ન નંબર છ, યોગ્ય જોડ પસંદ કરો. તો અહીં સાચી જોડ કઈ છે એ જોવાની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચી જોડ આવશે બી, સરખા ચાલક સંઘની રચના ઓગણીસો પચીસમાં થઈ હતી. બાકી બધી જોડ ખોટી છે. પ્રશ્ન નંબર સાત, ગાંધીજી આફ્રિકામાં કયું અખબાર ચલાવતા હતા? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, ઇન્ડિયન ઓપિનિયન નામનું અખબાર ગાંધીજીએ આફ્રિકામાં શરૂ કર્યું હતું. પ્રશ્ન નંબર આઠ, ગાંધી નિર્વાણ દિન. તો અહીં સાચો જવાબ આવશે બી, ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ એ ગાંધી નિર્વાણ દિન છે. પ્રશ્ન નંબર નવ, ગાંધીજીએ આત્મકથા સત્યના પ્રયોગો ક્યાં લખી હતી? એટલે કે પોતાની આત્મકથા છે સત્યના પ્રયોગો એ કઈ કઈ જગ્યાએ લખી હતી? તો એમાં સાચો જવાબ આવશે એ, યરવડા જેલમાં પોતાની આત્મકથા લખી હતી. પ્રશ્ન નંબર દસ, અમદાવાદની મિલ મજૂર હડતાળમાં મજૂરોનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? તો અહીં સાચો જવાબ આવશે બી, શંકરલાલ બેન્કરે અમદાવાદ અમદાવાદની મિલ મજૂર હડતાલમાં મજૂરોનું પ્રતિનિધિત્વ કર્યું હતું. પ્રશ્ન નંબર અગિયાર, ગાંધીજીના સૌથી મોટા પુત્રનું નામ જણાવો. અહીં સાચો જવાબ આવશે એ, હરિલાલ છે એ ગાંધીજીના સૌથી મોટા પુત્ર છે. પ્રશ્ન નંબર બાર, ગાંધીજીના લગ્ન સમયે ઉંમર કેટલી હતી? તો અહીં સાચો જવાબ આવશે બી, તેર વર્ષ હતી. ગાંધીજીની ઉંમર લગ્ન સમયે તેર વર્ષની હતી. પ્રશ્ન નંબર તેર, બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું હતું? અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી, ચાર ફેબ્રુઆરી ઓગણીસો સોળના રોજ વિશ્વવિદ્યાલય બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર ચૌદ, ગાંધીજીને સદાગ્રહ કે સત્યાગ્રહ નામ કોણે સૂચવ્યા હતા? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ, મગનલાલ ગાંધીએ સત્યાગ્રહ નામ સૂચવ્યું હતું. પ્રશ્ન નંબર પંદર, રોલેટ એક્ટના વિરોધમાં ગાંધીજીએ સત્યાગ્રહ સભા ક્યાં બોલાવી હતી? અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી, મુંબઈમાં રોલેટ એક્ટના વિરોધમાં ગાંધીજીએ સત્યાગ્રહ સભા બોલાવી હતી. પ્રશ્ન નંબર સોળ, મોહનદાસ ગાંધીના દાદા ક્યાંના દીવાન પદે રહ્યા હતા? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ડી, પોરબંદરના દીવાન પદે રહ્યા હતા. પ્રશ્ન નંબર સત્તર, ગાંધીજીએ પ્રથમ ભાષણ ક્યાં આપ્યું હતું? તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, મુંબઈમાં ગાંધીજીએ પ્રથમ ભાષણ આપ્યું હતું. પ્રશ્ન નંબર અઢાર, સર્વન્ટ ઓફ ઇન્ડિયન સોસાયટીના સ્થાપક કોણ હતા? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, ગોપાલકૃષ્ણ ગોખલે છે એ સર્વન્ટ ઓફ ઇન્ડિયન સોસાયટીના સ્થાપક હતા. પ્રશ્ન નંબર ઓગણીસ, કસ્તુરબા ગાંધીનું સમાધિ સ્થળ ક્યાં આવેલું છે? અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ, પુણેમાં કસ્તુરબા ગાંધીનું સમાધિ સ્થળ આવેલું છે. પ્રશ્ન નંબર વીસ, ગાંધીજીએ દૂધનો ત્યાગ કયા વર્ષથી કર્યો હતો? અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી, વર્ષ ઓગણીસો બારમાં ગાંધીજીએ દૂધનો ત્યાગ કર્યો હતો. પ્રશ્ન નંબર એકવીસ, ગાંધીજીએ દેશભક્તોના રાજકુમાર કોને કહ્યા હતા? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, સુભાષચંદ્ર બોઝને ગાંધીજીએ દેશભક્તોના રાજકુમાર કહ્યા હતા. પ્રશ્ન નંબર બાવીસ, ટ્રસ્ટીશીપનો સોરી ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, ગાંધીજીએ ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત આપ્યો હતો. પ્રશ્ન નંબર ત્રેવીસ, Kasturba Gandhi National Memorial Trust ક્યાં આવેલું છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, ઇન્દોરમાં Kasturba Gandhi National Memorial Trust આવેલું છે. પ્રશ્ન નંબર ચોવીસ, ગાંધીજીના સત્યાગ્રહના સોરી ગાંધીજીના સત્યના પ્રયોગોનું અંગ્રેજીમાં ભાષાંતર કોણે કર્યું હતું? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ડી, મહાદેવભાઈ દેસાઈએ ગાંધીજીના સત્યના પ્રયોગોનું અંગ્રેજીમાં ભાષાંતર કર્યું હતું. પ્રશ્ન નંબર પચીસ, ગાંધીજી દ્વારા અખિલ ભારતીય ચરખા ચાલક સંઘની રચના કયા વર્ષે કરવામાં આવી હતી? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો પચીસ. પ્રશ્ન નંબર છવ્વીસ, ગાંધીજી કયા દિવસે મૌન વ્રત રાખતા હતા? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ, દર સોમવારના દિવસે ગાંધીજી મૌન વ્રત રાખતા હતા. પ્રશ્ન નંબર સત્યાવીસ, નઈ તાલીમ શિક્ષણ પદ્ધતિનો વિચાર કોણે આપ્યો હતો? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી, ગાંધીજીએ નઈ તાલીમ શિક્ષણ પદ્ધતિનો વિચાર આપ્યો હતો. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ગાંધીજીને પ્રિય એવું કાચબા કાચબીનું પદ કોણે લખ્યું હતું? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ડી, ભોજા ભગતે ગાંધીજીને પ્રિય એવું કાચબા કાચબીનું પદ લખ્યું હતું. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ગાંધીજીના વર્ધા આશ્રમની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી, ઓગણીસો તેત્રીસમાં વર્ધા આશ્રમની સ્થાપના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર ત્રીસ, ગાંધી સ્મૃતિ અને દર્શન સમિતિના હોદ્દાની રૂએ અધ્યક્ષ કોણ હોય છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી, વડાપ્રધાન છે એ ગાંધી સ્મૃતિ અને દર્શન સમિતિના હોદ્દાની રૂએ અધ્યક્ષ હોય છે. Thank you વિદ્યાર્થી મિત્રો, તો મળીએ પાછા નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.